નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક જોઈશું. ચોથાનો બીજો જોઈશું. તો અહીંયા સુસંગત છે કે નહીં ચેક કરવા માટે આપણે ગુણોત્તર શોધીશું. તો અહીંયા આ થયું આપણું સમીકરણ એક, આને આપણે સમીકરણ એક લઈ લઈએ, આને સમીકરણ બે લઈ લઈએ. તો સમીકરણ એક પરથી સહગુણકો એ વન બરાબર એક, બી વન બરાબર ઓછા એક અને સી વન બરાબર, આ આઠ આ બાજુ આવશે એટલે ઓછા આઠ થશે, સી વન બરાબર થશે ઓછા આઠ. એ જ પ્રમાણે સમીકરણ બેના સહગુણકો લખીશું. એ એ ટુ બરાબર ત્રણ, બી ટુ બરાબર ઓછા ત્રણ અને સી ટુ બરાબર આ સોળ આ બાજુ આવશે તો ઓછા સોળ થશે, ઓછા સોળ. હવે પહેલો ગુણોત્તર A one upon A two શોધીશું. તો A one upon A two બરાબર એ વન કેટલા હતા? એક અને એ ટુ હતા ત્રણ, એટલે A one upon A two બરાબર એક છેદમાં ત્રણ મળે. એ જ પ્રમાણે બીજો ગુણોત્તર શોધીશું, B one upon B two. B one upon B two બરાબર બી વન હતા ઓછા એક, બી ટુ હતા ઓછા ત્રણ, ઓછા ઓછા કેન્સલ થશે તો એક છેદમાં ત્રણ રહેશે. તો અહીંયા A one upon A two અને B one upon B two કેવા સરખા મળે આપણને. તો આપણે ત્રીજો ગુણોત્તર C one upon C two શોધીશું. તો C one C one upon C two બરાબર સી વન કેટલા હતા? ઓછા આઠ, સી ટુ હતા ઓછા સોળ, એટલે અહીંયા ઓછા ઓછા કેન્સલ થશે અને આઠ દુ સોળ થશે, આઠ દુ સોળ થશે, એટલે અહીંયા અંશમાં રહેશે એક અને છેદમાં રહેશે બે. તો મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે A one upon A two અને B one upon B two એક છેદમાં ત્રણ મળે, એટલે કે સરખા મળે, પણ એ C one upon C two કરતાં અલગ મળે. એટલે આપણે અહીંયા લખીશું A one upon A two માટે A one upon A two is equal to B one upon B two પણ does not equal to C one upon C two, C one upon C two. હવે આવી કન્ડિશન બને ત્યારે રેખાઓ કેવી હોય? સમાંતર હોય. માટે રેખાઓ સમાંતર છે અને સમાંતર રેખાઓને ઉકેલ મળે નહીં, માટે સમીકરણ યુગ્મને સમીકરણ યુગ્મને ઉકેલ ન મળે. તો ઉકેલ ના મળે તો સુસંગત નથી. માટે સમીકરણ યુગ્મ અથવા તો રેખાઓ સુસંગત નથી, સુસંગત નથી. આ થઈ ગયો જવાબ.